આમ આદમી પાર્ટીની દિલ્હી સરકારના પૂર્વ મંત્રી સંદીપ વાલ્મીકીને ભાજપમાં જોડાયાના 3 કલાક બાદ જ હાંકી કાઢવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, શનિવારે સંદીપ વાલ્મીકી હરિયાણાના પંચકુલામાં મુખ્યમંત્રી નાયબ સિંહ સૈનીની હાજરીમાં તેમના સાથીદારો સાથે ભાજપમાં જોડાયા હતા, ત્યારે સીએમએ પોતે જ તેમને પાર્ટીમાં સામેલ કર્યા હતા, પરંતુ 3 કલાક બાદ તેમને પાર્ટીમાંથી બરતરફ કરવામાં આવ્યા હતા. કહેવામાં આવી રહ્યું છે કે ખેસ પહેરેલા સીએમ નાયબ સિંહ સૈનીનો ફોટો viral થયાના થોડા સમય પછી સંદીપ વાલ્મીકીના વિવાદો સાથે જોડાયેલા જૂના સમાચારો સોશિયલ મીડિયા પર શેર થવા લાગ્યા. આ વાતને વેગ મળતા જ ભાજપે કાર્યવાહી કરી હતી. એવો આરોપ છે કે સંદીપે તેમના પર લાગેલા ગંભીર આરોપો સાથે જોડાયેલા તથ્યો છુપાવ્યા અને પાર્ટીને ગેરમાર્ગે દોર્યા, જેના કારણે પાર્ટીએ તેમને હાંકી કાઢ્યા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.